NEET paper leak કેસમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Zee ચોવીસ કલાક પાસે એક્સક્લુઝિવ ખબર છે. NEET paper leak કેસમાં CBI એક્શનમાં આવી છે. CBI ગુજરાતના ચાર જિલ્લાઓમાં તપાસ કરી રહી છે. ગુજરાતના ચાર જિલ્લાની સાત લોકેશન પર CBI સર્ચ ઓપરેશન ચલાવી રહી છે, જેમાં ગોધરા, ખેડા, આણંદમાં CBI સર્ચ કરી રહી છે. અમદાવાદમાં પણ CBI ની ટીમ સર્ચ ઓપરેશનમાં લાગી છે. નીટ કૌભાંડમાં કોના કોના નામ છે, કઈ કઈ જગ્યા પર આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું, કયું ષડયંત્ર આચરવામાં આવ્યું, આ તમામ મુદ્દે એક્સક્લુઝિવ આ ખબર Zee ચોવીસ કલાક પાસે. ગુજરાતના ચાર જિલ્લાની સાત લોકેશન પર CBI સર્ચ ઓપરેશનમાં લાગ્યું છે. ગોધરા, ખેડા, આણંદ અને અમદાવાદમાં સર્ચ કરવામાં આવી રહ્યું છે. ઝી મીડિયાની મુહિમ બાદ CBI આવ્યો એક્શનમાં. તો નીટ પરીક્ષામાં જે કૌભાંડ આચરવામાં આવ્યું, Zee ચોવીસ કલાકે આ ખબર દર્શાવી, આ અહેવાલની અસર થઈ. એક્સક્લુઝિવ આ રિપોર્ટ. ઝી મીડિયાની મુહિમ બાદ CBI હવે આખરે એક્શનમાં આવી છે અને ગુજરાતના ચાર એવા લોકેશન છે, ચાર એવા સ્થળ છે જ્યાં અત્યારે CBI દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો કોના કોના નામ આમાં સામે આવશે તે જોવાનું રહેશે. કેટલાક લોકોના નામ સામે આવી ચૂક્યા છે. હજુ પણ ગુજરાતના ચાર એવા જિલ્લા છે જ્યાં તપાસ હાથ ધરવામાં આવી છે. તો કયા મોટા માથાઓ સંડોવાયેલા છે, આ તમામ મુદ્દે તપાસ હાલ સર્ચ ઓપરેશનમાં રિપોર્ટમાં સામે આવશે. ગોધરા, ખેડા, આણંદ અને અમદાવાદમાં CBI તપાસ કરી રહ્યું છે. તો નીટ મુદ્દે જે પણ વિદ્યાર્થીઓએ મહેનત કરી હોય, ઘણા બધા સપનાઓ જોયા હોય, પેપર લીક થયું અને ત્યારબાદ પરીક્ષા ન લેવાય, ઘણા બધા વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન થયા. ત્યારબાદ Zee ચોવીસ કલાકે અહેવાલ દર્શાવ્યો અને હવે આખરે CBI દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ મુદ્દે અગાઉ પણ કેટલીક તપાસ કરવામાં આવી છે, કેટલાક નામ પણ સામે આવ્યા છે અને આખું આ કૌભાંડ ક્યાંથી શરૂ થયું, ક્યાંથી પેપર લીક થયું, આ તમામ મુદ્દે તપાસ કરવામાં આવી. જો કે હજુ કેટલા લોકોના નામ તેમાં સંડોવાયેલા છે, કેટલા મોટા માથાઓ છે, કેટલા હજુ મોટા મગરમચ્છો એવા છે જેમના સુધી સરકાર નથી પહોંચી શકી. આખરે CBI દ્વારા તપાસ કરતા એ તમામ લોકોના નામ સામે આવશે. CBI દ્વારા ગુજરાતના ચાર જિલ્લાની સાત લોકેશન પર હાલ તો એક્શન લેવામાં આવી છે, તપાસ હાથ ધરવામાં આવી છે અને આ તપાસમાં એ સમગ્ર હકીકત બહાર આવશે. જે વિદ્યાર્થીઓના સપના રોળે છે, જે નીટ પાસ કરી આગળ આરોગ્ય ક્ષેત્રે નામ બનાવવા માટે જે વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય છે, વાલીઓ તેમની પાછળ અઢળક રૂપિયાઓ ખર્ચ કરતા હોય છે, આ તમામ લોકોને નિરાશા અનુભવે છે, આવા તમામ જે નામ હશે તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થશે. સંવાદદાતા જયેન્દ્ર ભોય મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. જયેન્દ્ર, અત્યારે ગુજરાતના ચાર જિલ્લા ગોધરા, આણંદ સાથે ખેડા અને અમદાવાદમાં તપાસ થઈ રહી છે. કેટલી તપાસ કરવામાં આવી છે CBI દ્વારા? કયા કયા એવા સ્થળો છે જ્યાં હાલ તો લોકો કોણ સંડોવાયેલા છે તેની તપાસ હાથ ધરાઈ છે? શું વિગતો પ્રાપ્ત થઈ?
બિલકુલ, નીટ મામલે જ્યારથી CBI પાસે તપાસ આવી છે ત્યારથી CBI દ્વારા અલગ અલગ ક્ષેત્રોની અંદર તપાસ થઈ રહી છે. ખાસ કરીને આજે જો વાત કરીએ તો CBI તપાસનો આજે ગોધરામાં છઠ્ઠો દિવસ છે અને આજે ગોધરા સહિત રાજ્યના સાત લોકેશન પર CBI ની જે ટીમો છે તે છાપેમારી કરી રહી છે. ગોધરા, ખેડા, આણંદ, અમદાવાદ સહિત કેટલાક જે શંકાસ્પદ સ્થળો છે કે જ્યાંથી આ શંકાસ્પદ વિદ્યાર્થીઓના નામો સામે આવ્યા હતા અને તેઓના જે એડ્રેસ સામે આવ્યા હતા તે તમામ જે લોકો છે, વિદ્યાર્થીઓ, વાલીઓ છે તેમના સ્થળે અને ખાસ કરીને જે સ્કૂલના સંચાલકો છે તે સ્થળો પર CBI ની ટીમ જે છે તે છાપેમારી કરી રહી છે. હાલ ટીબીઆઈ CBI ની પણ અલગ અલગ જે ટીમો છે તે વધારાની ટીમો આજરોજ પંચમહાલના ગોધરા ખાતે આવી છે અને સર્ચ ઓપરેશન એક પ્રકારે હાથ ધર્યું છે. ગુજરાતના ગુજરાતના જે ચાર જિલ્લાઓ છે, ગોધરા, ખેડા, આણંદ અને અમદાવાદ, આ ચાર જગ્યાએ હાલ CBI નું જે સર્ચ ઓપરેશન છે નીટ મામલે તે ચાલી રહ્યું છે. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે. તો ગોધરા, ખેડા, આણંદ અને અમદાવાદમાં તપાસ ચલાવવામાં આવી રહી છે. ગોધરામાં અમારા સંવાદદાતાએ જણાવ્યું તેમ આજે તપાસનો છઠ્ઠો દિવસ છે.